વાંકાનેરના મેસરીયા ગામે સિંચાઈ યોજનાનુ તળાવ ખાલી કરવાનો કારસો, અજાણ્યા ઈસમો તળાવનો ગેટ ખોલી ગીયર બોક્સ ચોરી કરી નાસી ગયા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર તાલુકાના મેસરિયા ગામ ખાતે આવેલ નાની સિંચાઈ યોજના-૧ના તળાવના રીનોવેશનનું કામ વર્ષ 2024માં પૂર્ણ થયેલ હોય, જે બાદ વર્તમાન ચોમાસામાં સારો વરસાદ થવાથી યોજના સંપૂર્ણ ભરાઈ જતા 3 દિવસ પૂર્વે વહેલી સવારે અજાણ્યા ઈસમો દ્વારા તળાવને ખાલી કરવાનો કારસો રચી પહેલા HR ગેટનો દરવાજો ખોલી પાણી નદીમાં વહી જાય અને યોજના ખાલી થઈ જાય તેવા બદ ઈરાદા સાથે ગેટ ખોલ્યા બાદ તેને પુનઃ બંધ ન કરી શકાય તે માટે ઉપરથી ગેટ ચાલુ બંધ કરવા માટેના ગિયર બોક્સની ચોરી કરી લઈ જતા છેલ્લા 3 દિવસથી તળાવ ખાલી થઈ રહ્યું છે, જેના કારણે આ વિસ્તારના ખેડૂતોને મોટી નુકસાની પહોંચવાની ભીતિ સેવાઈ રહી છે. આ યોજના ભરાઈ જવાથી મેસરિયા સહિત આજુબાજુના ચાર ગામોના ખેડૂતોને સિંચાઈનો લાભ થાય છે, પરંતુ કોઈક અસામાજિક તત્વો દ્વારા આ કૃત્યના કારણે ડેમ ખાલી થઈ જવાની આજુબાજુના હજારો ખેડૂતોને સિંચાઈથી વંચિત રહી જાય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે મોરબી જિલ્લા પંચાયત સિંચાઈ પેટા વિભાગ દ્વારા અજાણ્યા તસ્કરો સામે આજરોજ રવિવારે વાંકાનેર પોલીસમાં અરજી કરી સરકારી મિલકતને નુકસાન કરવા અને ચોરી જેવા બદ ઈરાદા સાથે ખેડૂતો માટેના સિંચાઈના પાણીનો બગાડ કરી ખેડૂતોને આર્થિક નુકસાની પહોંચાડવાના બદ ઈરાદા માટે અજાણ્યા ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી તાત્કાલિક આવા અસામાજિક તત્વોને ઝડપી પાડી કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે.